નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો આજકાલ લોકો દુઃખી કેમ વધારે રહેતા હોય છે એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, દુઃખી રહેવાનું એક કારણ એ પણ હોય છે કે જો તમે લોકોથી વધારે પડતી આશા રાખશો, જો તમે લોકોથી વધારે ઉમ્મીદ રાખશો અને એ આશા જ્યારે પૂરી નહીં થાય ત્યારે તમારે દુઃખી રહેવાનો વારો આવે છે. એટલા માટે કોઈ પણ વ્યક્તિ ઉપર વધારે પડતી આશા ક્યારેય ના રાખો. પોતાની જાતે મહેનત કરીને આગળ વધવાનું રાખો. નંબર 2, કેટલાક લોકો જીવનમાં એવા પણ મળે છે કે તમારી મુસીબતમાં તમારી મદદ કરતા હોવાનો તેઓ ફક્ત દેખાવો કરે છે, પરંતુ એ તમારો તમાશો જોઈને હંમેશા ખુશ થતા હોય છે. નંબર 3, મિત્રો, જે લોકો તમારી કદર નથી કરતા એમને એક દિવસ પસ્તાવો જરૂર થશે. એટલા માટે એ લોકો પાછળ દુઃખી થવાના બદલે પોતાના લક્ષ્યમાં ધ્યાન આપો. નંબર 4, આ કળિયુગ છે સાહેબ. અહીંયા લોકો પોતાની પરેશાનીથી ઓછા અને બીજાની ખુશી જોઈને વધારે દુઃખી થતા હોય છે. નંબર 5, ક્યારેય પણ ટાઈમપાસ માટે સંબંધ ના બનાવો, પરંતુ સંબંધ માટે ટાઈમ જરૂર કાઢો, જેથી કરીને દુઃખી રહેવાનો વારો ના આવે. નંબર 6, ક્યારેક ક્યારેક મનને મનાવી પણ લો, કારણ કે દરેક જીદ આપણને ખુશી નથી આપતી. ઘમંડ કઈ વાતનો કરવો સાહેબ, કારણ કે અહીં તો મર્યા પછી આપણા પોતાના જ આપણને અડ્યા પછી હાથ ધોઈ નાખતા હોય છે. જે સમજે પણ ખરી અને જે સમજાવે પણ ખરી, એનાથી સારો સંબંધ આ દુનિયામાં બીજો કોઈ નથી હોતો. ક્યારે પણ કોઈને એના વીતેલા સમયથી ના પારખો, કારણ કે લોકો શીખે છે, બદલાય પણ છે અને આગળ પણ વધે છે.
જિંદગી આપણને એ શીખવાડે છે કે જો તમે જીવનમાં શાંતિ મેળવવા ઈચ્છો છો તો બીજાથી ફરિયાદ કરવા કરતાં પોતાને બદલતા શીખી જાઓ. આજકાલ બધા કહે છે કે દુનિયા મતલબી છે, પરંતુ કોઈ એમ નથી કહેતું કે હું પણ મતલબી છું. જિંદગીમાં કેટલાક લોકો અજાણ્યા હોવા છતાં પણ પોતાનાઓથી વધારે સ્નેહ અને સન્માન આપી જતા હોય છે અને કેટલાક પોતાના પણ દગો આપી જતા હોય છે. આસમાનમાં ખુલ્લેને ઉડવાનો બધાને શોખ હોય છે, પરંતુ કેટલાક લોકોને પોતાની જિમ્મેદારીઓ પકડી રાખતી હોય છે. નસીબ નસીબની વાત છે સાહેબ, કોઈ નફરત કરીને પણ પ્યારને મેળવે છે અને કોઈ એક મહોબ્બત કરીને પણ એકલા રહી જતા હોય છે. જે લોકોને ખબર છે કે દર્દ શું છે, જે લોકો દર્દને સમજી શકે છે, જે લોકોને દર્દનો અહેસાસ થાય છે, એ લોકો ક્યારેય પણ કોઈના દર્દનું કારણ નથી બનતા. જે સંબંધને તમે ખાલી નામથી નિભાવી રહ્યા છો, જે સંબંધમાં તમે ખુદ તૂટી રહ્યા છો, તો સારું છે કે એ સંબંધને તૂટવા દેવો જોઈએ. પરિસ્થિતિ ઠીક થવાનો ઇંતજાર ક્યારેય પણ ના કરો, કારણ કે દોસ્તો, પરિસ્થિતિ જાતે ઠીક નથી થતી, તેને ઠીક કરવી પડે છે. જે લોકો મતલબથી નહીં પરંતુ દિલથી સંબંધને જોડે છે, એ સંબંધ ક્યારેય નથી તૂટતો. પોતાનું દર્દ મહેસૂસ થવું એ જીવતા હોવાનું પ્રમાણ છે, પરંતુ બીજાનું દર્દ મહેસૂસ થવું એ માણસ હોવાનું પ્રમાણ છે. લાખ કોશિશ કરવા છતાં જે વ્યક્તિ સમજે નહીં તો એ વ્યક્તિથી દૂર થઈ જવું જ બહેતર હોય છે. દરિયામાં કેટલી પણ ખાંડ નાખો તેમ છતાં તે ક્યારેય મીઠો નહીં થાય. એમ જ સ્વાર્થી લોકોને તમે કેટલાય પણ પોતાના બનાવી લો, તેમ છતાં તે ક્યારેય તમારા નહીં થાય. એક સમય પછી માણસ બધું જ છોડી દે છે, ફરિયાદ, વિનંતી, સમજાવવાનું. પછી તેને લાગે છે કે કોઈ વાત કરે તો પણ ઠીક અને કોઈ વાત ના કરે તો પણ ઠીક, કારણ કે તેને સમજાઈ ગયું હોય છે કે દુનિયા મતલબી છે. સારા અનુભવથી ખરાબ માણસો બદલાય કે ના બદલાય, પરંતુ ખરાબ અનુભવથી સારા માણસો જરૂર બદલાઈ જાય છે.
જિંદગીના ખરાબ સમયમાં જે વ્યક્તિએ તમારો સાથ આપ્યો હોય ને, એ વ્યક્તિને જીવનમાં ક્યારેય પણ ના છોડતા દોસ્તો. કારણ કે જ્યારે બધા તમારી વિરોધમાં હતા ને, ત્યારે એ વ્યક્તિ તમારી સાથે ઊભો હતો. એ વ્યક્તિએ તમારી કદર કરી હતી, એ વ્યક્તિએ તમારી કિંમત સમજી હતી. એટલા માટે એ વ્યક્તિને ક્યારેય પણ ના છોડવા જોઈએ. પરિસ્થિતિ તમને સાચવી લે ને એ તમારું નસીબ છે સાહેબ, પરંતુ તમે પરિસ્થિતિને સાચવી લો એ તમારી સમજણ છે. અમુક માણસોમાં દિલની જગ્યાએ કેલ્ક્યુલેટર હોય છે. એ હાથ મિલાવ્યા પછી અંદાજો જ લગાવી દે છે કે આનાથી, આ વ્યક્તિથી મને કેટલો ફાયદો થશે. સમસ્યા કેટલી પણ મોટી કેમ ના હોય, એ સમસ્યાનું સમાધાન કરવા માટેનું પહેલું પગથિયું તમારે પાર કરવું ને એ તમારા હાથમાં હોય છે. સારો સમય હંમેશા એમનો જ હોય છે જે કોઈના વિશે ખરાબ નથી વિચારતા. સુખ દુઃખ તો જીવનનો એક ભાગ છે. જો એ આપણા જીવનમાં નહીં આવે તો આપણે અનુભવ ક્યાંથી લાવીશું? એ લોકો સમયની સાથે બદલાઈ જાય છે. જે લોકોનો સમય આપણા વિના પસાર થતો જ ના હતો. તમારી નજર હંમેશા એ વસ્તુ પર રાખો જેને તમે મેળવવા માંગો છો, એ વસ્તુ પર નહીં જેને તમે ખોઈ ચૂક્યા છો. કોઈને કંઈ પણ ફરક નથી પડતો કે તમે કેવા સંજોગોમાં, તમે કેવી પરિસ્થિતિમાં જીવી રહ્યા છો. દોસ્તો, તમારે ખુદ તમારી એ પરિસ્થિતિને, તમારા એ સંજોગોને બદલવા પડશે. મને પડેલા પાને એ શીખવાડ્યું છે કે જો બોજ બની જશો ને તો પોતાના જ નીચે પાડી તમને છોડી દેશે. પગમાં વાગવાવાળી ચોટ સંભાળીને ચાલતા શીખવાડે છે અને મનમાં વાગવાવાળી ચોટ એ સમજદારીથી જીવતા શીખવાડે છે. સંબંધ નિભાવવા માટે પ્યાર, અહેસાસ, વફાદારી અને અપનાપન જોઈએ અને એને તોડવા માટે ફક્ત એક બહાનું જોઈએ. યાદ રાખો કે વીતેલી કાલનો અફસોસ અને આવતીકાલની ચિંતા, આ બે ચોર એવા છે જે તમારી વર્તમાનની બધી જ ખુશીઓને છીનવી લે છે અને વર્તમાનમાં તમને દુઃખી કરે છે. એટલા માટે ક્યારેય પણ ભવિષ્યની ચિંતા અને ભૂતકાળનો પસ્તાવો ના કરવો જોઈએ. જિંદગીમાં તમે જે કંઈ પણ સારું કામ કરવા માંગો છો એ જરૂર કરો. લોકો શું કહેશે એ ક્યારેય ના વિચારો, કારણ કે લોકોનું તો કામ છે બોલવાનું. તમે તમારા કામમાં ધ્યાન આપો. સમય અને સ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે દોસ્તો. એટલા માટે ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિનું અપમાન ના કરો. સાચા દિલથી કોઈ જરૂરતમંદની મદદ કરીને જુઓ, જો દિલને શાંતિ ના મળે તો કહેજો. કોઈને ઇગ્નોર કરવામાં અને કોઈને બીજી રહેવામાં ખૂબ જ ફરક હોય છે. ખૂબસૂરતી એમાં નથી કે આપણે કેવા દેખાઈએ છીએ, પરંતુ ખૂબસૂરતી તો એમાં છે કે આપણે કેવો વ્યવહાર કરીએ છીએ. સાચા સમય પર સાચી વાત સમજવાવાળા અને ખોટા સમય પર સાચી વાત સમજાવવાવાળા લોકો ખૂબ જ મુશ્કેલીથી મળતા હોય છે. જ્યારે કોઈની જિંદગીમાં તમારી જગ્યાએ કોઈ બીજું આવી જાય છે તો તમારે પાછળ હટવું જ બહેતર હોય છે. ખૂબ જ મજબૂત હોય છે એ લોકો જેમની પાસે ખોવા માટે કંઈ પણ નથી હોતું. હાલ પૂછવાથી ક્યાં હાલ ઠીક થઈ જાય છે, પરંતુ મનને શાંતિ મળે છે કે આ ભીડ ભરી દુનિયામાં કોઈક આપણું પોતાનું પણ છે. તમારી પોતાની તુલના કોઈ બીજાથી ના કરો દોસ્તો, કારણ કે બાગમાં ઉગેલા બધા ફૂલોની સુગંધ ક્યારે પણ એક જેવી નથી હોતી, એ હંમેશા યાદ રાખજો. ચાહવાવાળા તો બધે જ મળી જાય છે, પરંતુ પરવાહ કરવાવાળા કોઈ કોઈક જ હોય છે. રાત સવારની રાહ નથી જોતી, ખુશ્બુ ઋતુની રાહ નથી જોતી. એટલા માટે જે કંઈ પણ મળે જિંદગીમાં એમાં ખુશીથી જીવજો સાહેબ, કારણ કે જિંદગી સમયની રાહ નથી જોતી. જ્યાંથી અંત થયો હોય ને ત્યાંથી નવી શરૂઆત કરો, કારણ કે જે નવું મળવાનું છે ને તે ગુમાવ્યા કરતાં હંમેશા શ્રેષ્ઠ હશે.
એક સમય પછી તમને પણ અહેસાસ થાય છે કે કેટલાક લોકોને ખોઈ દેવાને એ પણ જીવનમાં ઘણું બધું મેળવવા સમાન હોય છે. મુસાફિર કાલે પણ હતો અને મુસાફિર આજે પણ છું. કાલે પોતાનાઓની તલાશમાં હતો અને આજે ખુદ પોતાની તલાશમાં છું, ખુદ પોતાની શોધમાં છું. મિત્રો, પોતાની જાતને એવી બનાવી દો કે કોઈ તમારી સાથે હોય કે ના હોય, પરંતુ તમને ક્યારેય દુઃખી થવાનો વારો ના આવવો જોઈએ. એક હદ સુધીનું દર્દ થયા પછી માણસ શાંત થઈ જાય છે. પછી તેને ના કોઈથી કોઈ પણ પ્રકારની ફરિયાદ રહે છે કે ના કોઈથી તે કોઈ પણ પ્રકારની ઉમ્મીદ રાખે છે. અંદરથી તૂટેલો માણસ ભલે કેટલોય પણ મુસ્કુરાઈ લે, પરંતુ તેની મુસ્કુરાહટ પાછળનું દર્દ દેખાઈ જ જાય છે. દુઃખ અને કષ્ટ એ તો ભૂલી જવાય છે, પરંતુ પોતાની સાથે થયેલું કપટ, પોતાની સાથે થયેલો દગો ક્યારેય નથી ભૂલાતો. એક વાત જરૂર શીખી છે જિંદગીમાં કે જેને હદથી વધારે ચાહો ને એ જ માણસ બદલાઈ જતા હોય છે. લોકોને ત્યારે ફરક પડવાનું શરૂ થાય છે જ્યારે તમને કોઈ પણ વાતથી કંઈ પણ પ્રકારનો ફરક નથી પડતો. લોકોને દુઃખમાં કામ આવવું એ જ સાચી માનવતા છે. બાકી સુખમાં તો બધા જ સાથે જ હોય છે. લોકો તમારા વિશે શું વિચારે છે એ મહત્વનું નથી, પરંતુ તમે તમારા પોતાના વિશે શું વિચારો છો ને એ ઘણું મહત્વનું છે. પાનખર આવ્યા વિના ઝાડ પર નવા પાન નથી આવતા. એમ જ કઠિનાઈ અને સંઘર્ષ સહન કર્યા વિના પણ માણસના સારા દિવસો નથી આવતા. જે માણસ થોડામાં પણ ખુશ રહે છે ને, સૌથી વધારે ખુશીઓ એ માણસ પાસે જ હોય છે. લોકો કહે છે કે પોતાનાઓની સામે ઝૂકી જવું જોઈએ, પરંતુ સત્ય તો એ જ છે કે જે પોતાના હોય છે ને તે ક્યારેય ઝૂકવા જ નથી દેતા. દરેક વખતે માણસ ખોટો નથી હોતો, પરંતુ તેને ખોટો સમજતા પહેલા તેની પરિસ્થિતિ, તેના સંજોગો, તે કેવી રીતે જીવી રહ્યો છે એ જરૂર જાણી લેવું જોઈએ.
કેટલાક લોકો આંખોથી દર્દ વહાવી નાખે છે અને કેટલાક લોકોના હસવા પાછળ પણ દર્દ છુપાયેલું હોય છે. સંબંધ ઊંડો હોય કે ન હોય, પરંતુ ભરોસો ઊંડો હોવો એ ખૂબ જ જરૂરી હોય છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.